તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ભાવનગર થી આપણે 5 થી 6 કિલોમીટરના અંતરે આપણે અધેવાડા, જે આપણે બહુચરાજી માતાજીના મંદિરે આવી ગયા છીએ. તો ચાલો મિત્રો, હું તમને બધાને માં બહુચરાજીના હું દર્શન કરાવું. બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, આપણે એન્ડ સુધી બન્યા રહેજો. માતાજીના દર્શન તમને ઘરે બેઠા હું કરાવી દઉં. આ મિત્રો મંદિર આપણે આવેલું છે ભાવનગર થી સોમનાથ હાઈવે ઉપર.
તો મિત્રો, અમે આવી ગયા શ્રી બહુચરાજી ધામ અધેવાડા, નેશનલ હાઈવે, ભાવનગર થી સોમનાથ. જોઈ શકો મિત્રો તમે, જય બહુચરાજી.
તો મિત્રો, અત્યારે આપણે જો બહુચરાજી માતાજીના તમને હું ઘરે બેઠે દર્શન કરાવું, જોઈ લો. બાકી હિંચકાની બધી સુવિધા છે. તો મિત્રો, પેલા આપણે માતાજીના દર્શન કરી લઈએ.
મિત્રો, અમે અત્યારે પાણી પીએ છીએ.
જઈ લ્યો, લખજો બધા કોમેન્ટમાં જય માં મોગલ. તો મિત્રો, જે કોઈ નવા હોય તો એ પાછા આપણા વિડીયોને લાઈક કરતા રહેજો, થોડોક સપોર્ટ કરો. જોઈ લો મિત્રો, આ મહાકાળી માતાજીનું મંદિર છે. જોઈ લો મિત્રો.
જય મા ભગવતી, જય એ માં આવું હારા ના. તો મિત્ર, અર્જુન ને કૃષ્ણ ભગવાન નો રથ કેવું લાગ્યું તમને મંદિર? અમારો ઘરમાં ખુશ થઈ ગયો.
જોઈ લો મિત્રો, આપણે કાળભૈરવ દાદાનું મંદિર છે, જોઈ લો.
એ મહાકાળી માં એમ તો લઈ.
પછી જોઈ લો મિત્રો, ખોડિયાર માતાજીનું મંદિર છે. પછી આ બાજુ જોઈ લો બટુક ભૈરવ દાદા. મિત્રો, જે કોઈ ભાવનગરમાં રહેતા હોય આ જગ્યા આવવાનું ભૂલતા નહીં, બહુ જ મસ્ત જગ્યા છે, જોઈ લો.
હે ગણપતિ દાદા, હો હે માતાજી, બાકી કેમ રહી ગયા?
જોઈ લ્યો મિત્રો, અંબાજી માતાજીનું છબી છે, જોઈ લ્યો.
બહુચરાજી માતાજી, સુંદર માતાજી, શૈલપુત્રી.
શેના બાકી મિત્રો, જોવા જેવું મંદિર આપણે ભાવનગર થી 5 થી 6 કિલોમીટરના અંતરે આવેલું છે મિત્રો મંદિર. પછી જોઈ લ્યો હનુમાનજી, ઉપાડ્યો ને મોટો પહાડ. બાપ્પા સીતારામ, બાપ્પા સીતારામ બોલતા જાઓ, લાઈક કરતા જાઓ.
અને આ નવરાત્રીની છે.
આ ગરબી છે મિત્રો, જોઈ લ્યો નવરાત્રી માટે.
અને આ છે બાપુની ગાડી.
જોઈ લ્યો મિત્રો, આ છે બાપુની ગાડી, જોઈ લ્યો. જીજે 4.
અને આ છે બાપુની પેટી.
પેટી વેટી.
રાજેન્દ્ર.
હેલો મિત્રો, કેવો લાગ્યો વિડીયો? વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી, જય માં બહુચરાજી. બધા લખજો કમેન્ટમાં જય માં બહુચરાજી. તો ચાલો બધાને જય માતાજી.